બનાસકાંઠામાં કોંગ્રેસનું નવું કાર્યાલય રાજીવ જનસેવા કેન્દ્રનું ભવ્ય લોકાર્પણ. આજરોજ પાલનપુર એરોમા સર્કલ નજીક બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિનું નવનિર્મિત મહાત્મા ગાંધી ભવન, જેને હવે રાજીવ જનસેવા કેન્દ્ર નામ આપવામાં આવ્યું છે, તેનું ઉદ્ઘાટન કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાના હસ્તે રિબિન કાપીને કરવામાં આવ્યું. નવી ઇમારત કાર્યકરો અને નેતાઓ માટે આધુનિક સુવિધાઓ સાથે તૈયાર કરવામાં આવી છે. લોકાર્પણ પ્રસંગે પ્રમુખ અમિત ચાવડાએ જણાવ્યું કે રાજીવ જનસેવા કેન્દ્ર બનાસકાંઠાના લોકોના પાયાના પ્રશ્નો ઉકેલવા માટે મહત્વની ભૂમિકા ભજવશે. જિલ્લાના સાંસદો અને ધારાસભ્યો અઠવાડિયામાં બે દિવસ અહીં હાજરી આપશે અને લોકોને જે કોઈ સમસ્યા હશે તેનું સ્થળ પર જ નિરાકરણ કરવામાં આવશે. થરાદ મુદ્દે રાજકીય ગરમાવો. તાજેતરમાં વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી દ્વારા થરાદના શિવનગર વિસ્તારમાં ડ્રગ્સ અને દારૂના ખુલ્લેઆમ વેપાર સામે જનતા સાથે રેડ કરવામાં આવી હતી. આ રેડ બાદ સ્થાનિક પોલીસ પર આક્રોશ વ્યક્ત થયો હતો, જેને કારણે મામલો રાજ્ય સ્તર સુધી ગરમાયો. આ મુદ્દા પર પ્રતિસાદ આપતા જ ગુજરાતના નાયબ મુખ્યમંત્રીએ કટાક્ષ કરતા આક્ષેપ કર્યો હતો કે અમુક નેતાઓ વધારે ભણેલા છે, પરંતુ એમમાં સંસ્કાર નથી. આ ટિપ્પણીને લઈને આજે અમિત ચાવડાએ તીખી પ્રતિક્રિયા આપી અને જણાવ્યું કે જનતા માટે અવાજ ઉઠાવનાર નેતાઓની નૈતિકતા પર પ્રશ્ન ઉઠાવવા કરતા નાયબ મુખ્યમંત્રીએ ડ્રગ્સ માફિયાઓ અને દારૂના ગેરકાયદેસર ધંધા પર લાલ આંખ કરી કડક કાર્યવાહી કરવી જોઈએ. મીડિયામાં ભાષણ આપવાથી કશું બદલાતું નથી, સરકારને મેદાનમાં ઉતરી એક્શન કરવું જોઈએ. તેમણે ઉમેર્યું કે વિપક્ષના નેતાઓને ડરાવવાની રાજનીતિ અમે ચલાવી લઈએ તે શક્ય નથી. આ ઉદ્ઘાટન કાર્યક્રમમાં કોંગ્રેસના અનેક અગ્રણી નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, વિપક્ષના નેતા તુષાર ચૌધરી, એઆઈસીસી સેક્રેટરી સુભાષિની યાદવ, કાર્યકારી પ્રમુખ જિગ્નેશ મેવાણી, સાંસદ ગેનીબેન ઠાકોર, ધારાસભ્ય કાંતિ ખરાડી, પૂર્વ ધારાસભ્યો નાથાભાઈ પટેલ, શિવાભાઈ ભુરિયા, ચંદનજી ઠાકોર, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત, પૂર્વ પ્રમુખ ભરતસિંહ વાઘેલા, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ પીનાબેન ઠાકોર, કોંગ્રેસના કાર્યકરોની મોટી સંખ્યામાં હાજરીથી કાર્યક્રમમાં ઉત્સાહભર્યો અને સફળ બન્યો હતો. કાર્યક્રમના અંતે અમિત ચાવડાએ જણાવ્યું કે હવે બનાસકાંઠાના તમામ તાલુકાઓમાં તાલુકા વાઇઝ કોંગ્રેસના કાર્યાલયો સ્થાપવામાં આવશે. આ જાહેરાત સાથે જિલ્લાના રાજકીય સંગઠનમાં નવી ચેતના અને સંગઠનાત્મક મજબૂતી આવવાની આશા વ્યક્ત કરવામાં આવી છે. અહેવાલ ગૌતમ છત્રાલિયા, બીએનકે ન્યૂઝ, બનાસકાંઠા.
ગુજરાતના લોકોની તકલીફો, સમસ્યાઓ, પીડા, આક્રોશને વાચા આપવા માટે જન આક્રોશ યાત્રાની શરૂઆત ધરણીધર ભગવાનના ધામમાંથી કરવામાં આવી. આજે બનાસકાંઠા જિલ્લામાં ત્રીજો દિવસ છે અને લોકોની સેવા માટે રાજીવ ગાંધી સેવા કેન્દ્ર રૂપે જિલ્લા કોંગ્રેસ સમિતિના કાર્યાલયમાં એની સેવાઓ શરૂ કરવામાં આવી છે. આ યાત્રાના રૂટ દરમિયાન અનેક જગ્યાએ ખેડૂતોએ પોતાની વેદનાઓ, આક્રોશ વ્યક્ત કર્યો છે. અનેક જગ્યાએ સામાન્ય યુવાનોને રોજગાર નથી મળતો, સરકારી ભરતી નથી થતી, ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ ને આઉટસોર્સિંગના નામે શોષણ થાય છે, એવી વેદનાઓને આક્રોશ વ્યક્ત કર્યો છે. મહિલાઓએ મોંઘવારીની સાથે પીવાનું પાણી તો નથી મળતું, પણ દારૂ ને ડ્રગ્સની વધી એટલી હદે અહીંયા વધી છે કે એના કારણે યુવાધન બરબાદ થઈ રહ્યું છે અને લોકોના ઘર પરિવારો બરબાદ થઈ રહ્યા છે. એની ભાવના, લાગણીને દુઃખ દર્દ વ્યક્ત કર્યું છે. ત્યારે એવા સંજોગોમાં દુઃખ સાથે કહેવું પડે કે જ્યારે અમે યાત્રામાંથી નીકળ્યા અને મહિલાઓ દ્વારા કહેવામાં આવ્યું કે અહીંયા દારૂ ખુલ્લેઆમ વેચાય છે, ડ્રગ્સની બધી વધી રહી છે અને પોલીસ અને સરકાર હપ્તા ઉઘરાવે છે અને એના કારણે યુવાધન બરબાદ થયું છે, ત્યારે એના માટે ત્વરિત પગલાં લેવાને બદલે જ્યારે અમારા ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણી લોકોને પોલીસ સ્ટેશન લઈ જાય છે, પોલીસ હપ્તા ઉઘરાવે છે, એની સામે એસપીને રજૂઆત કરે છે, તો ગૃહ રાજ્યમંત્રી જે છે એમણે તો આગળ આવીને એમ કહેવું જોઈએ હર્ષભાઈએ કે ક્યાં દારૂ મળે છે, ક્યાં ડ્રગ્સ મળે છે, મને મોકલો, હું તાત્કાલિક એને બંધ કરાવીશ. ચમરબંધીને પણ નહીં છોડીએ એવા ભાષણો કરે છે, પણ ઉલટાનું પોતાના ભાષણોમાં જનપ્રતિનિધિઓને બદનામ કરવાની વાતો કરે છે. શરમ આવી જોઈએ એમને. જો ખરેખર એમનામાં નૈતિકતા હોય તો આ ગાંધીના ગુજરાતમાં દારૂબંધીનો કાયદો છે અને એ કાયદાનો ભંગ થતો હોય, ક્યાંય એક ટીપું પણ દારૂ વેચાતો હોય, તો એની સામે એમણે પ્રોએક્ટિવ થઈને કાર્યવાહી કરવાની. એવાને ચલાવી લેવામાં નહીં આવે. હવે મહિલાઓ પણ જાગૃત થઈ ગઈ છે, લોકો પણ જાગૃત થઈ ગયા છે. એક એક પરિવારને ચિંતા છે કે એનો દીકરો કે એની દીકરી દારૂ કે ડ્રગ્સના રવાડે ચડીને એનું જીવન તો નહીં બરબાદ કરી દે ને. ત્યારે એ લડાઈમાં હવે લોકો રસ્તા પર ઉતરી ચૂક્યા છે અને ગૃહમંત્રી કદાચ કોઈ જનપ્રતિનિધિઓને ડરાવવાનો પ્રયત્ન કરતા હોય, કોઈને છાવરવાનો પ્રયત્ન કરતા હોય, જેના હપ્તા સરકારમાં પહોંચે છે એમનાથી કદાચ એમને ડર લાગતો હોય, તો એમણે જે શપથ લીધા છે ફરી એકવાર યાદ કરી લે. તમે જે પગાર મેળવો છો, તમે જે સુવિધા મેળવો છો, એ પણ પ્રજાના ટેક્સના પૈસાથી મેળવો છો અને જનતાનો આક્રોશ, જનતાની તકલીફને દર્દ જો તમે નહીં સાંભળો તો આવનારા સમયમાં જનતા રસ્તા પર ઉતરીને તમને પણ સ્થાન બતાવશે.